નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી channel Study with Vishnu Sir. ગયા વિડીયોમાં આપણે આમનોંધ વિશે શીખી ગયા. જો વિડીયો તમે ના જોયો હોય તો નીચે લિંક આપેલી છે, તો વિડીયો જોઈ લેવા વિનંતી. આ વિડીયોમાં આપણે શીખીશું ખાતાવહીનો અર્થ, ખાતાવહીનો નમૂનો, ખાતાવહીના ફાયદા અને ખાતાવહીના પ્રકાર. જો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને તમારા ફ્રેન્ડ સુધી વિડીયોને શેર કરજો. તો ચલો શરૂ કરીએ. આપણે જોઈશું ખાતાવહીનો અર્થ. આમ નોંધમાં થયેલી તમામ લેવડ દેવડને વર્ગીકૃત રીતે અલગ અલગ ખાતામાં લખવાના પુસ્તકને ખાતાવહી કહેવામાં આવે છે. ખાતાવહી એ મુખ્ય પુસ્તક છે, જેમાં દરેક વ્યક્તિ, વસ્તુ, આવક અને ખર્ચના અલગ અલગ ખાતા ખોલવામાં આવે છે અને તેમાં સંબંધિત લેવડ દેવડ દાખલ કરવામાં આવે છે. આમ આમ નોંધ કે પેટા નોંધ પરથી અલગ અલગ ખાતા ખોલીને કરવામાં આવતી ખતવણી માટે જે ચોપડો રાખવામાં આવે છે તેને ખાતાવહી તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે જોઈશું કે ખાતાવહીની જરૂર શા માટે છે. તો ફક્ત આમ નોંધમાં જોયાથી આપણને ખબર નથી પડતી કે ધંધામાં રોકડ કેટલી છે, દેવાદારોની બાકી કેટલી છે, ધંધાને નફો કે નુકસાન કેટલું થયું, ધંધાએ વેચાણ કેટલું કર્યું, ધંધાએ ખરીદી કેટલી કરી, ધંધા પાસે કેટલી મિલકતો છે. આ બધું જાણવા માટે આપણે ખાતાવહીની જરૂર પડે છે. ખાતાવહીની મદદથી આ બધું આપણે વિગતવાર જોઈ શકીએ છીએ. હવે આપણે ખાતાનો નમૂનો જોઈશું. તો સૌપ્રથમ ટાઇટલ મારવામાં આવે છે કે શ્રી ખાલી જગ્યાનું ખાતું. ત્યારબાદ તારીખનું ખાનું લખવામાં આવે છે. ખાતામાં જે વ્યવહારની અસર થતી હોય તે વ્યવહારની તારીખ આ ખાનામાં દર્શાવવામાં આવતી હોય છે. ત્યારબાદ વિગતનું ખાનું દર્શાવવામાં આવે છે. વિગતના ખાનામાં જ્યારે ખાતાની ઉધાર બાજુ નોંધ કરતા હોઈએ ત્યારે તે વ્યવહારની જમા અસર પામેલું ખાતાનું નામ લખવામાં આવે છે. તે જ એ જ રીતે ખાતાની જમા બાજુએ નોંધ કરતા હોઈએ ત્યારે તે વ્યવહારની ઉધાર અસર પામેલું ખાતાનું નામ લખવામાં આવે છે. ત્યારબાદ નોંધની પાના નંબર, ટૂંકમાં નોપા. અહીંયા આમ નોંધ અને પેટા નોંધના ચોપડામાં દરેક પાનાને અનુક્રમ નંબર આપેલો હોય છે. તેની અસર ખાતામાં આપવાની હોય તે નોંધ આમ નોંધ કે પેટા નોંધના જે પાનાનો નંબર ઉપર દર્શાવેલી હોય તે પાના નંબર અહીંયા દર્શાવવામાં આવે છે. ત્યારબાદ આવે છે રકમનું ખાનું. આમ નોંધ કે પેટા નોંધમાં વ્યવહારની જે રકમ દર્શાવેલી હોય તે જ રકમ જ્યારે વ્યવહારની ખાતામાં અસર આપીએ ત્યારે રકમના ખાનામાં દર્શાવવાની હોય છે. હવે આપણે ખાતાવહીના ફાયદા અથવા તેની ઉપયોગિતા જોઈશું. તો પહેલો ફાયદો છે એનો મૂડીનું પ્રમાણ જાણી શકાય છે. એટલે કે જો આપણે ખાતાવહી બનાવી હશે તો ખાતાવહીની મદદથી ધંધામાં કેટલી મૂડી છે તેની માહિતી મેળવી શકાય છે. એનો ફાયદો છે મિલકતોનું પ્રમાણ જાણવા માટે. એટલે કે જો આપણે ખાતાવહી બનાવી હશે તો ધંધા પાસે કઈ અને કયા પ્રકારની કેટલી મિલકતો છે, તેની બાકી કેટલી છે તેનો ખ્યાલ આવી જાય છે. ત્યારબાદ ત્રીજો એનો ફાયદો છે લેણું અને દેવું જાણવા માટે. એટલે કે ધંધામાં કેટલું દેવું છે અને કેટલું લેણું છે તે જાણવા માટે ખાતાવહી ઉપયોગી સાબિત થાય છે. ત્યારબાદ ચોથો એનો ફાયદો છે ઉપજ અને ખર્ચની માહિતી મળે છે. એટલે કે ધંધામાં કેટલી ઉપજ થઈ અને ધંધાએ કેટલો ખર્ચ કર્યો આની માહિતી ખાતાવહી પરથી સરળતાથી મળી રહે છે. પાંચમો એનો ફાયદો છે ખરીદી અને વેચાણની માહિતી મેળવવા માટે. એટલે ધંધાએ વર્ષ દરમિયાન કેટલું વેચાણ કર્યું અને વર્ષ દરમિયાન કેટલી ખરીદી કરી તેની માહિતી મેળવવા માટે ખાતાવહી ઉપયોગી સાબિત થાય છે. ત્યારબાદ ત્યારબાદ છઠ્ઠો એનો ફાયદો છે કાચું સરવૈયું બનાવવા માટે. કાચું સરવૈયું બનાવવા માટે જરૂરી ખાતાની બાકી ખાતાવહી પરથી મળી રહે છે. ત્યારબાદ સાતમો એનો ફાયદો છે વાર્ષિક હિસાબો તૈયાર કરવામાં મદદરૂપ. વર્ષના અંતે જ્યારે વાર્ષિક હિસાબો તૈયાર કરવામાં આવે ત્યારે વિવિધ ખાતાની બાકી ખાતાવહી પરથી મળી રહે છે. આઠમો ફાયદો છે નીતિ વિષયક નિર્ણયો લેવા માટે. એટલે કે ધંધાએ જ્યારે નીતિ વિષયક નિર્ણયો લેવાના હોય ત્યારે ખાતાવહી મદદરૂપ સાબિત થાય છે. અને નવમો એનો ફાયદો છે આંકડાકીય માહિતી મેળવવા માટે. એટલે કે કોઈ બી આંકડાકીય માહિતી મેળવવી હોય કે કોઈ આંકડાકીય ભૂલને પકડવી હોય તો ખાતાવહી ઉપયોગી સાબિત થઈ પડે છે. હવે આપણે ખાતાવહીના સ્વરૂપો જોઈશું. તો વ્યવહારમાં ખાતાવહીના નીચે મુજબના ત્રણ સ્વરૂપો પ્રચલિત છે. પહેલું છે બાંધેલો ચોપડો. સામાન્ય રીતે મોટાભાગના વેપારીઓ અને ખાસ કરીને નાના વેપારીઓ આ પ્રકારની ખાતાવહી પસંદ કરતા હોય છે. આવી ખાતાવહી એકંદરે ઓછી ખર્ચાળ અને સાચવણીની દ્રષ્ટિએ સરળ છે. પણ આ ખાતાવહીની મુખ્ય મર્યાદા એ છે કે જરૂરિયાત ઊભી થતાં વધારાના પાના ઉમેરી શકાતા નથી. બીજું એનું સ્વરૂપ છે છૂટા પાનાની પદ્ધતિ. આ પ્રકારના ખાતાવહી જાડા પૂઠાવાળી અથવા ધાતુના માળખાવાળી ફાઇલ સ્વરૂપે હોય છે. આ માળખું ખાસ પ્રકારની કળ સાથે જોડાયેલું હોય છે. આવા આવી ખાતાવહીમાં તાળાની સુવિધા હોવાથી તે સગવડ સાથે સલામત પણ આપે છે. અહીં વેપારી પોતાની જરૂરિયાત પ્રમાણે ખાતાવહીના પાનામાં વધારો કે ઘટાડો કરી શકે છે. છે કાર્ડ. ત્રીજું, કાર્ડ સ્વરૂપે. ખાતાવહીનું આ સ્વરૂપ સગવડ સાથેનું સલામત સ્વરૂપ છે. અહીં દરેક ખાતા માટે પાનાને બદલે કાર્ડનો ઉપયોગ કરવામાં આવે છે. આ બધા જ કાર્ડ ધાતુના સળિયા સાથે ગોઠવાયેલા હોય છે. અહીં બધા જ કાર્ડને ધાતુના કે લાકડાની ખાસ કેબિનેટમાં રાખવામાં આવે છે. જોકે એકંદરે આ પદ્ધતિ ખર્ચાળ સાબિત થાય છે. આપણે ખાતાવહીના જુદા જુદા પ્રચલિત ત્રણ સ્વરૂપો જોયા, પરંતુ આજના કોમ્પ્યુટર યુગમાં હિસાબી નોંધો અને ખાતાવહી માટે કોમ્પ્યુટરનો ઉપયોગ વધતો જાય છે, જેથી ઉપર દર્શાવેલા ત્રણેય સ્વરૂપોનો ઉપયોગ ક્રમશઃ ઘટતો જાય છે. I hope કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલ Study With Vishnu સરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નેક્સ્ટ વિડીયોમાં આપણે આ નોંધ પરથી ખતવણી કેવી રીતે થાય તેનું પ્રેક્ટિકલ જોઈશું. જો તમને કોઈ ડાઉટ હોય મનમાં તો નીચે કમેન્ટ કરજો. Thank you.